તો આ તરફ ગીર સોમનાથમાં રસ્તા વચ્ચેથી વીજ પોલ હટાવાયો છે. ન્યૂઝ એટીન ગુજરાતીના અહેવાલની અસર થઈ છે. તંત્રએ તાબડતોબ વીજ પોલ હટાવ્યો છે. તો આપ જોઈ શકો છો, તંત્રએ કામગીરી કરી અને તાત્કાલિક આ વીજ પોલ હટાવ્યો છે, કારણ કે ન્યૂઝ એટીન ગુજરાતીએ આ અહેવાલ પ્રસારિત કર્યો હતો. મહત્વનું છે કે અગાઉ તંત્રની ઘોર બેદરકારી સામે અમે અવાજ ઉઠાવ્યો, વીજ પોલ વચ્ચે જ રસ્તો બનાવી દેવાયો અને જેના કારણે લોકોને તકલીફ પડતી હતી, પરંતુ ન્યૂઝ એટીન ગુજરાતીએ આ અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ તંત્ર જાગ્યું અને વીજપોલને હટાવી અને બાજુમાં મુકાયો છે. વાત કરીશું ahmedabad ની, તો ahmedabad માં શાકભાજીના ભાવમાં ધરખમ વધારો થયો છે. ગરમીના કારણે બહારથી આવતા ટ્રકો ઓછા થયા છે. લીલા શાકભાજીની આવક ત્રીસ હજાર મણ ઘટી છે અને ભાવ ઘટતા જમાલપુર એપીએમસીમાં ઓછી ભીડ જોવા મળી છે. ગવાર, ભીંડા, ટીંડોળા સો ને પાર પહોંચી ગયા છે.
ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ગરમી સરેરાશ રોજબરોજ રહે છે. એના કારણે લીલા શાકભાજીના ઉત્પાદનમાં ઘટાડો આવ્યો છે. લગભગ આપણે ગણીએ તો પચીસ ટકા જેટલો ઘટાડો છે. એના કારણે અત્યારે લીલા શાકભાજીની અંદર વીસ પચીસ ટકા વધારો નોંધાયો છે.
છેલ્લા એક અઠવાડિયામાં ગરમીની જે અસર જોવા મળી તે શાકભાજી ઉપર સૌથી વધારે જોવા મળી છે. અત્યારે આપ એપીએમસી સેન્ટરના વિઝ્યુઅલ્સ જોઈ રહ્યા છો, જ્યાં શાકભાજીની આવક છે તે ઘટી ગયાના સમાચાર છે. સૌથી મોટી વાત એ છે કે શાકભાજીની આવક ઘટી ગઈ એટલે ઉત્પાદન ઓછું થયું, તેને કારણે અચાનક જ શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો. ચોળી છે તે એપીએમસીમાં એકસો સાહીઠ રૂપિયા કિલો તે થઈ પહોંચી ચૂકી છે. સાથે જ વાત કરીએ તો આદુના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ગવાર, ભીંડો, ટીંડોળાના ભાવ પણ સો રૂપિયા કિલો મળી રહ્યા છે. તેને કારણે જો એપીએમસીમાં આ પ્રકારના ભાવ હોય તો બહાર કેટલા ભાવ હશે, રિટેલમાં કેટલા ભાવ હશે તે સમજી શકાય છે. એટલે જે પ્રકારે ભાવ વધારો થયો છે શાકભાજીમાં ગરમીની અસરને પગલે, તેને કારણે હજુ એપીએમસીના પ્રમુખનું માનવું છે કે જે પ્રકારે ભાવ વધારો થયો છે તે હજુ ઘટતા વાર લાગશે, એટલે હજુ પંદરથી વીસ દિવસ જેટલું બિલકુલથી લાગી શકે છે આ ભાવ ઘટાડા માટે. હજુ પણ લોકોએ શાકભાજી છે તે મોંઘી ખાવી પડશે. કેમેરા પર્સન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, Ahmedabad.
તો ગોંડલમાં ગણેશ જાડેજાના વિરોધમાં રેલી. junagad થી નીકળેલી રેડી રેલી જે છે તે ગોંડલ પહોંચી છે. તો જે રીતે દાદાગીરી કરવાનો તેમના પર આરોપ છે, આ સાથે જ ધમકાવવાનો આરોપ છે, અપહરણનો આરોપ છે અને ત્યારબાદ આ રેલી નીકળી હતી ગોંડલમાં ગણેશ જાડેજાના વિરોધમાં.
વધુ update મેળવીશું સંવાદદાતા હાર્દિક પાસેથી. જી હાર્દિક, જે રેલી કાઢવામાં આવી છે, આ રેલીમાં એ પણ સમજવા ઈચ્છીએ છીએ કે મુખ્ય મુદ્દો થોડો આપની પાસેથી સમજવા ઈચ્છીએ, શું રેલીમાં કેટલા લોકો જોડાયા છે, કયા કયા લોકો જોડાયા છે આમાં?
ચોક્કસથી જે છે એ ગુજરાતભરના અનુસૂચિત જાતિના લોકો છે તે આ રેલીમાં જોડાયા છે. આ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્યો પરથી પણ ખ્યાલ આવી શકે છે કે જે આ ન માત્ર ગોંડલ પરંતુ જે છે સમગ્ર રાજ્યમાંથી જે અનુસૂચિત જાતિના જે લોકો છે તે પહોંચ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે અત્યારે અહીંયા વિશાળ સંખ્યામાં પહોંચ્યા છે. ગોંડલ શહેરનો આંબેડકર ચોક વિસ્તાર છે કે જે અત્યારે જે હાઉસફુલ થઈ ગયો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે આ રેલી છે તે જુનાગઢથી નીકળી હતી. જુનાગઢથી rajkot નેશનલ હાઈવે પર પહોંચી હતી, ત્યારે જામવાડી ખાતે પણ જે છે આ રેલી ત્યાં પહોંચી હતી અને ત્યાંથી ગોંડલ શહેરના જેતપુર રોડ છે ત્યાંથી આ ગોંડલ શહેરમાં આ રેલી પહોંચી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો છે તે અત્યારે આ જે બાઇક લઈને પહોંચી રહ્યા છે. એક જ આ તમામ લોકોની એક જ માંગ છે કે જે ગોંડલ ગણેશ છે તેમને કડકમાં કડક સજા થાય અને તેમના વિરોધમાં આ વિશાળ રેલી નીકળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે આશરે બે હજાર જેટલા બાઇક છે તે આ રેલીમાં છે. બીજી તરફ પોલીસ દ્વારા પણ સમગ્ર જે છે ગોંડલ શહેરને એક સુરક્ષા છાવણીમાં ફેરવી દેવામાં આવી રહ્યું છે. આ સીધા આ દ્રશ્યો પરથી જ ખ્યાલ આવી શકે છે કે કેટલી મોટી આ રેલી છે અને કેટલી મોટી સંખ્યામાં જે છે એ અનુસૂચિત જાતિના લોકો પહોંચ્યા છે. થોડી વાર પહેલા જ્યારે અનુસૂચિત જાતિના લોકો સાથે વાત કરવામાં આવી હતી ન્યૂઝ એટીનની ટીમ દ્વારા, ત્યારે તેઓની એક જ માંગ હતી કે તેમના પર અત્યાચાર થાય છે તે અત્યાચાર બંધ થવા જોઈએ અને જે છે કડકમાં કડક સજા થવી જોઈએ. સીધા જ આ દ્રશ્યો છે, આ દ્રશ્યો પરથી પણ આપને ખ્યાલ આવી શકતો હશે કે કેટલી મોટી સંખ્યામાં છે કેટલાક લોકો જે છે તે સુરત, વડોદરા સહિતના ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અહીં પહોંચ્યા છે. અત્યારે જે છે સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા છે. તો બીજી તરફ થોડી વારમાં જે છે સભા પણ સંબોધવામાં આવશે. આ સીધા દ્રશ્યો છે તે ગોંડલ શહેરના આંબેડકર ચોક વિસ્તારના છે, ગુંદાળા ચોક વિસ્તારના દ્રશ્યો છે. અત્યારે આ સમગ્ર વિસ્તાર છે તે હાઉસફુલ થઈ ગયો છે. અહીંયા કહી શકાય કે પોલીસ પણ ખુદ ડીવાયએસપી પણ અહીંયા બંદોબસ્તમાં છે. ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતનો જે પોલીસ કાફલો છે તે બંદોબસ્તમાં છે. અત્યારે આક્રોશ છે એ ચરમ ચરમસીમા પર જોવા મળી રહ્યો છે.
જી
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે અત્યારે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા છે અને તમામ લોકોની જે છે એ એક જ માંગ છે કે જે ગોંડલ ગણેશ છે તેને કડકમાં કડક સજા થાય. જી.
જી બિલકુલ હાર્દિક, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને વાત કરીશું ગુજરાતમાં પહોંચેલા ચોમાસાની.
મેશ્વો ડેમમાંથી નદીમાં પાણી છોડાયું છે. શામળાજીના મેશ્વો ડેમમાં પાણી છોડાયું છે. મેશ્વો નદીમાં પાણી આવતા થશે ફાયદો. નદી કિનારાના બોર, કુવા પણ રિચાર્જ થશે. ચોમાસાના આગમનના વચ્ચે જ આ પાણી છોડવામાં આવ્યું છે, જેથી અત્યારે વાવણી કરતા જે ખેડૂતો છે તેમને પણ ફાયદો થઈ શકે, સિંચાઈનું પાણી પણ મળી રહે, કારણ કે બોર અને કુવા રિચાર્જ થશે. જો કદાચ વરસાદ થોડોક મોડો આવે તો પણ ખેડૂતોને પાણી મળી રહે તે પ્રકારની આ વ્યવસ્થા. વધુ update મેળવીશું સંવાદદાતા હાર્દિક પાસેથી. જી હાર્દિક, ખેડૂતો ખુશખુશાલ હશે કારણ કે હજુ ચોમાસું અરવલ્લી સુધી એ રીતે પહોંચ્યું નથી, પરંતુ એ પહેલા જ પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરાઈ છે. હાર્દિક.
હલો.
જી હાર્દિક.
હા, જે પ્રકારે રાજ્યમાં સૌરાષ્ટ્રમાં જે પ્રકારે ચોમાસું વરસાદ જોવા મળી રહ્યો છે તે પ્રકારે અરવલ્લી જિલ્લામાં વરસાદ નથી પડી રહ્યો. કેટલીક જગ્યાએ છૂટાછવાડા જે માવઠું પડી રહ્યું છે. આ સંજોગોમાં જે શામળાજી પાસેનો જે મેશ્વો ડેમ છે તેમાંથી નદીમાં પાણી છોડાયું છે. ખૂબ લાંબી જે માંગ હતી એ માંગ આખરે સંતોષાઈ છે ખેડૂતોને, કારણ કે જે પ્રકારે નદી કોરી થઈ હતી તેના કારણે કુવા બોરના સ્તર નીચા ગયા હતા. ત્યારે હવે પાણી છોડવામાં આવતા લગભગ ત્રીસ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે અને કુવા બોર રિચાર્જ થશે અને ખાસ કરીને જે ખેડૂતો છે અને પશુપાલકો છે તેમાં એક ખુશીનું મોજું જોવા મળી રહ્યું છે. પરંતુ જે માંગ લગભગ મે મહિનાથી હતી તે હવે જૂનની શરૂઆતમાં પૂરી કરવામાં આવી છે. થોડું મોડું તો થયું છે, પરંતુ ચોમાસાની હજુ પણ વિધિવત શરૂઆત અહીં થઈ નથી. તેવા સંજોગોમાં ચોક્કસથી ખેડૂતોને ફાયદો થશે.
હમ
સંધ્યા.
બિલકુલ હાર્દિક, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે અને ત્યારે ગુજરાત સહિત દેશમાં પાંચ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયા છે. આ તરફ મુંબઈ નજીક શિયર ઝોન બન્યું છે તો ઉત્તરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. જો કે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નબળી રહી, કેમ કે ગુજરાત પહોંચતા ચોમાસું ચોમાસાનું વહન નબળું પડ્યું છે. ગઈકાલે જ ચોમાસાની એન્ટ્રી થઈ, પરંતુ જોઈએ એવો ક્યાંય વરસાદ, એકાદ બે જગ્યાએ છૂટો છવાયો વરસાદ થયો, પરંતુ ચોમાસાની એન્ટ્રી સાથે વરસાદ સારો એવો નથી થયો. તો રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણના વાતાવરણમાં પલટો આવ્યો. સવારથી જ પ્રદેશમાં વાદળછાયું વાતાવરણ છે. વહેલી સવારે દમણ અને આસપાસના વિસ્તારમાં થોડા સમય સુધી સારો વરસાદ વરસ્યો. વહેલી સવારે વરસાદ વરસતા વાતાવરણ ખુશનુમા થયું. ગરમી અને ઉકળાટના માહોલ વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી અને આથી લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી. હવામાન વિભાગે આગામી સમયમાં દમણની સાથે valsad જિલ્લામાં પણ વરસાદની આગાહી કરી છે.
આ તરફ પંચમહાલમાં રાત્રે પવન સાથે વરસાદ વરસ્યો. ગત રાત્રિએ આવેલા ભારે પવનના કારણે મોરવા હડફમાં વેજમા ગામમાં બે મકાનની છત ઉડી ગઈ અને જેના કારણે બે પરિવારોના મકાનમાં ભારે નુકસાન થયું છે. તેજ પવન દરમિયાન સમય સૂચકતા વાપરી પરિવારજનો બહાર નીકળી ગયા, જેના કારણે તેમનો આબાદ બચાવ થયો. આ તરફ વડોદરા પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું છે. અકોટા પોલીસે તોફાનીઓને પાઠ ભણાવ્યો છે. ફિલ્મી ઢબે આવેલા પાંચ હુમલાખોરોનું પોલીસે સરઘસ કાઢ્યું. પોલીસે હુમલાખોરો પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. બે યુવકોને પતાવી દેવાની ધમકી આપી હતી. શસ્ત્રો સાથે આવેલા પાંચ લોકો ઝડપાયા છે અને મહિલાઓએ કંટ્રોલ રૂમમાં ફોન કરતા અકોટા પોલીસે સતર્કતા દાખવી. ખૂની ખેલ ખેલાય તે પહેલા જ પોલીસે તોફાનીઓને દબોચી લીધા. તો ત્યારબાદ તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. જો કે તેઓ શસ્ત્ર સાથે આવ્યા હતા, મારી નાખવાની ધમકી પણ તેઓ આપતા હતા. અકોટા પોલીસે તોફાનીઓને પાઠ ભણાવ્યો છે. પાંચ હુમલાખોરોનું સરઘસ કાઢવામાં આવ્યું છે, તો જેથી લોકો પણ તેમને ઓળખી શકે અને તેમની દબંગાઈ દૂર કરવાના આ પ્રયાસ પણ છે પોલીસના. વધુ update મેળવીશું સંવાદદાતા હાર્દિક પાસેથી. જી હાર્દિક, આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે, શું તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ પણ છે?
બિલકુલથી ગુનાહિત ઇતિહાસની વાત કરવામાં આવે તો અત્યારે એ દિશામાં પોલીસ જે છે તે તપાસ કરી રહી છે. સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો ગોત્રી વિસ્તારમાં જે બે ભાઈઓ છે તેઓ ચાની ટપરી ચલાવે છે. અજાણ્યા શખ્સો સાથે તેમને સામાન્ય બાબતે તકરાર થઈ હતી. ત્યારબાદ જે પાંચ લોકોનું ટોળું જે છે તેમના દ્વારા આજે બે યુવકો છે તેમને પતાવી દેવાની ધમકી આપીને શસ્ત્રો સાથે તેઓ જે ચાની ટપરી છે ત્યાં પહોંચી ગયા હતા, પરંતુ તેઓ જાહેરમાં ગાળો ભાંડતા હતા અને બૂમાબૂમ કરતા હતા. તેના કારણે જે સ્થાનિક મહિલાઓ છે તેમને કંઈક અજુગતું થતું હોવાની જે શંકા ગઈ હતી, જેના કારણે મહિલાઓએ તાત્કાલિક કંટ્રોલ રૂમ પર ફોન કર્યો હતો અને પળભરની રાહ જોયા વિના જે અકોટા પોલીસ છે તે તાત્કાલિક ધોરણે સતર્કતા દાખવીને ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોલીસ જ્યારે ત્યાં પહોંચી ત્યારે પાંચ શખ્સો ત્યાં હાજર હતા અને તેમની પાસે દંડા અને પાઇપો જેવા તે હથિયારો છે તે હતા. ત્યારે પોલીસે પાંચે લોકોને રંગે હાથે ઝડપી પાડ્યા છે. જો પોલીસ સમયસર એ જગ્યા પર ન પહોંચી હોત તો ચોક્કસથી એ જગ્યા પર ખૂની ખેલ ખેલાઈ ગયો હોત. બીજી વાત કરીએ તો જ્યારે આ તોફાની તત્વો છે, લુખા તત્વો છે, તેઓ લોકોની અંદર દહેશત ઊભી કરવાનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે જે અકોટા પોલીસ છે તેમના દ્વારા લોકોમાંથી આ તોફાની તત્વોનું દહેશત દૂર કરવા માટે આજે હુમલાખોરો છે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને લોકોને જે છે તે જાગૃત કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા અને લોકોને પોલીસ દ્વારા એક સંદેશો આપવામાં આવ્યો છે કે લોકોએ જે છે આ પ્રકારના જે તત્વો હોય છે તેમનાથી ડરવાની જરૂર નથી, કારણ કે વડોદરા શહેર પોલીસ જે છે તે લોકોની સેવામાં તત્પર હોય છે. ત્યારે પોલીસે આજે તમામ હુમલાખોરો છે તેમનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે અને આજે સરઘસ જ્યારે કાઢવામાં આવ્યું હતું ત્યારે લોકો થોડા એકઠા થયા હતા. આ પાંચેય લોકો છે તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ જે છે તે અકોટા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
જી
સંધ્યા.
બિલકુલ બિલકુલ, તો પોલીસ પણ આરોપીને સાથે રાખીને સરઘસ કાઢ્યું હતું અને લોકોમાં ડર જે પેદા થયો છે તેને દૂર કરવાનો આ પ્રયાસ. આપનો આભાર.
ભરૂચમાં એમએલએ હોસ્પિટલની વિઝિટ કરતા પોલ ખુલી છે. એમએલએ ડીકે સ્વામીએ લીધી હતી હોસ્પિટલની મુલાકાત. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ લીધી અને હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ગેરહાજર નજરે પડ્યા. કર્મચારીઓ ગેરહાજર છતાં હાજરી પત્રકમાં તેમની સહી બોલતી હતી અને જેના કારણે જ આખો ભાંડો ફૂટી ગયો.
ચાર કર્મચારીઓ હતા કે હાજરી પૂરતા ભૂલી ગયા હતા, પણ એને આવીને પૂછ્યું તા કે હું આવી ગયો હતો પણ હાજરી પૂરવાનું રહી ગયું હતું અને આવનાર દિવસોની અંદર આવું ન થાય એવી પણ એણે બાંયધરી આપી છે. એટલે બધું બરાબર હતું, કોઈ એવું કાંઈ અજુગતું લાગ્યું નહીં.
તો મોરબીમાં મચ્છુ નદીના પટમાં ગેરકાયદેસર બાંધકામ કરતા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને નોટિસ આપવામાં આવી છે. ત્રીસ દિવસમાં બાંધકામ તોડી પાડવા મોરબી નગરપાલિકાએ નોટિસ ફટકારી છે. એડવોકેટ સહિતના જાગૃત નાગરિકો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ અને ત્યારે તપાસ બાદ કલેક્ટરે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે નોટિસ પણ આપી છે.
કે નદીનો એરિયા જેનામાં આવે એ એમને સંયુક્ત રીતે અમે તપાસ કરી અને અહેવાલ કરવા સૂચના આપવામાં આવેલ. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ ચીફ ઓફિસર નગરપાલિકાએ જ્યારે નોટિસ આપી ત્યારે માલુમ પડેલ કે મંદિર દ્વારા એમને કન્સ્ટ્રક્શન માટે કોઈ મંજૂરી લેવામાં ટાઉન પ્લાનિંગમાંથી આવેલી નથી.
અને આ બાંધકામ છે એ ટોટલ ગેરકાયદેસર છે એવું ફલિત થયું. ગઈ ગઈ તારીખના રોજ નગરપાલિકા શ્રીએ, મોરબી નગરપાલિકા શ્રીએ સ્વામિનારાયણ સંપ્રદાયને નોટિસ આપી કે આટલા સર્વેવાળું બાંધકામ છે ટોટલ એ સંપૂર્ણ ગેરકાયદેસર છે, આ બાંધકામ ત્રીસ દિવસની અંદર દૂર કરશો તમારા ખર્ચે, નકર તમારા સામે તાત્કાલિક પગલાં લેવામાં આવશે.